आप देख रहे हैं देश का विशाल नेटवर्क इंडिया टीवी लाइव, सच्चाई की सही आवाज।
અમદાવાદ જિલ્લાના ધોળકા નગરપાલિકા ખાતે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ધ્વજવંદન કાર્યક્રમ યોજાયો. ભારતના ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય દિવસ પર્વની અમદાવાદ જિલ્લાના ધોળકા ખાતે ધોળકા નગરપાલિકા ખાતે આન બાન અને શાનપૂર્વક ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ધોળકા નગરપાલિકામાં પ્રમુખ અશોકભાઈ મકવાણાના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ રાષ્ટ્રીય પર્વ પ્રસંગે દેશભક્તિનો જુવાળ ઉમટ્યો હતો. આ અવસરે ધોળકા નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણાએ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. ધોળકા નગરપાલિકામાં ફરજ બજાવતા શ્રેષ્ઠ કામગીરી કરનાર મ્યુનિસિપલ કર્મચારીઓનું નગરપાલિકાના પ્રમુખ અશોકભાઈ મકવાણા, કારોબારી ચેરમેન કિંજલબેન જોશી, શહેર ભાજપ પ્રમુખ સુનિલભાઈ પટેલ, પ્રાર્થનાબહેન રાઠોડ સહિતના મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્ર અર્પણ કરી સન્માન કરવામાં આવ્યું હતું. સફાઈ કામદારોને ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ભાજપના હોદ્દેદાર અને કાર્યકરો, મ્યુનિસિપલ કાઉન્સિલરો, ગામના આગેવાનો, નગરજનો અને નગરપાલિકાના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સહદેવ બેલદાર.
દિવસની શહેરના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભેચ્છા. આ એક ઐતિહાસિક શહેરમાં જે અત્યારે વિકાસ આદરણીય નરેન્દ્રભાઈની અને આદરણીય ભૂપેન્દ્રભાઈની સરકારમાં શહેર જે વિકાસની રોકેટ ગતિ પકડી રહ્યું છે, એમાં સૌ નાગરિકો એ વિકાસનો લાભ લેવાના છે. એવા સમયે શહેરના પ્રથમ નાગરિક તરીકે હું આ શહેરના સૌ લોકોને શુભેચ્છા પાઠવું છું. આદરણીય ભૂપેન્દ્રસિંહજીના આ શહેરમાં સામાજિક સમરસતા અને કોમી એકતા માટે સતત પ્રયત્નશીલ હવે પ્રયત્નો છે એ વટવૃક્ષ તરીકે આ શહેરમાં દેખાઈ રહ્યા છે. આદરણીય કિરીટસિંહજીની જે છેવાડાના માનવી સુધી વિકાસની જે ગતિ છે એ પહોંચે એ માટે સતત પ્રયત્નશીલ છે. આવા સમયે શહેરના સૌ નાગરિકોને વિકાસનો લાભ મળે, આદરણીય નરેન્દ્રભાઈના જે બે હજાર સુડતાલીસના વિકસિત ભારતનો સંકલ્પ છે એને સૌ નાગરિકો થકી પૂરો કરીએ, વિકાસનો લાભ શહેરના છેવાડાના માનવી સુધી મળે, શહેરમાં ખૂટતી બધી જ વિકાસની કડીઓ આવનારા સમયમાં પૂરી થાય અને શહેરના સૌ નાગરિકો સ્વચ્છતા માટે અને શહેરના વિકાસ માટે કટિબદ્ધ રહી અને સાથે મળી કામ કરીએ એવી આજના આ પંદરમી ઓગસ્ટ સ્વતંત્ર દિવસના નિમિત્તે શહેરના પ્રથમ નાગરિક તરીકે હું સૌને શુભેચ્છા પાઠવું છું. અસ્તુ, ભારત માતા કી જય. જય.
देश और प्रदेश की खबरों के लिए अभी सब्सक्राइब कीजिए इंडिया टीवी लाइव, साथ ही बेल आइकन को दबाना बिल्कुल ना भूलें, जिससे सबसे पहले खबर आप तक पहुंच सके।